તો ગાઈસ, થઈ ગઈ છે સવાર, તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને હું બનાવી રહી છું ચા નાસ્તો. ચા બનાવવા મૂકી દીધી છે અને જોડે બનાવવાનો છે હોડવો. તો ફટાફટ હોડવો બનવા બી મૂકી દીધું છે. તો ગાઈસ, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ફટાફટ ચા નાસ્તો આપણે કરી લઈએ. આજે ગાઈસ, તડકો બહુ જ મસ્ત નીકળ્યો છે. જો, મને બી એવી જ ઈચ્છા છે કે ફટાફટ ઘરનું કામ પતાઈ અને તડકે આવીને બેસું. તો ચલો ગાઈસ, ફટાફટ ઘરનું કામ પત. તો ગાઈસ, આપણે જવાનું છે મોલમાં, તો મોલમાં જવા માટે રેડી થઈ ગયા છે. તો ચલો જઈએ મોલમાં. તો ગાઈસ, આપણે થઈ ગયા છે રેડી મોલમાં જવા માટે. તો ચલો મળીએ મોલમાં જઈ ફટાફટ. ગાઈસ, આ છે રોચેસનો મોલ, જ્યાં તમને બધી બી વસ્તુ મળી જાય ઘરની. અંદર જઈને હું તમને બતાવું કે કેવી હોય છે તે અંદર વસ્તુ. ગાઈસ, આ મોલમાં તમને બધી સુટકેસો મળી જાય, અલગ અલગ પર્સ મળી જાય, બધા નાના મોટા ગમે તેવા તમારે લેવા હોય એ બધા. નાની મોટી જ બેગો આવો, કટલરીની બી બધી જ વસ્તુ તમને અહીંયા મળે, બહુ ચીપર મળે છે અહીંયા. ગાઈસ, તમને અહીંયા બધી જ જ્વેલરી મળી જાય જે અહીંના લોકો યુઝ કરો છો. આપણને તો જો કે ના ગમે આ બધું, પણ તો બી બહુ મસ્ત હોય છે. અમુક અમુક વખતે અંદર હોધીએ ને તો આપણા કામની વસ્તુ બી મળી જાય અંદરથી. જો ગાઈસ, અહીંયા બધા કપડાં આવી રીતે મૂકેલા હોય છે. આપણે આપણી રીતે ચોઈસ કરી કરીને હોધી લેવાના હોય. અહીંયા તમને કોઈ પણ વસ્તુ થપ્પી વાળીને કે લાઈનમાં મૂકેલી ના જોવા મળે. આવી રીતે મૂકી દે એ લોકો, એમાંથી આપણે આપણી સાઈઝ હોધી હોધી અને લેવાની હોય. ગાઈસ, આ બધા અલગ અલગ કલરના નાઇટ ડ્રેસ છે. મારે બી નાઇટ ડ્રેસ લેવો છે, તો હું એ જોઈ રહી છું કે મને કયો કલર સૂટ થશે. તો ચલો, હું ચોઈસ કરી લઉં, પછી બતાવું તમને કે મેં કયું ચોઈસ કર્યું. તો ગાઈસ, અહીંયા સેન્ડલ બી બહુ મસ્ત મસ્ત છે, પિંક કલર, બ્લેક કલર. તો ગાઈસ, આ છે ટ્રાયલ રૂમ. તો ફટાફટ આપણે ટ્રાય કરી લઈએ કે આપણને થાય છે કે નહીં થતા. તો ચલો મળીએ ટ્રાય કરીને. ગાઈસ, આ બધા લેડીઝના સૂટ છે, અલગ અલગ કલરના છે બધા. નાના બેબીના કેટલા મસ્ત છે, જુઓ કેટલા બધા કલર છે, વ્હાઈટ, બ્લેક, ક્રીમ, પિંક. નાના બાબાના બી મસ્ત મસ્ત બૂટ છે જુઓ. અને લેડીસો માટે બી મસ્ત મસ્ત સૂટ છે અહીંયા. સેન્ડલ બી છે, ચંપલ બી છે, મોજડી બી છે. જે તમારે લેવું હોય બધું તમને અહીંયા મળી જાય, એકદમ વ્યાજબી ભાવમાં આવે ગાઈસ. ગાઈસ, આ એનો ફર્નિચર વિભાગ છે કે જ્યાં તમને સોફા, પછી ખુરશી, ડાઇનિંગ ટેબલ, ટેબલ, જે બી ફર્નિચરમાં જોઈતું હોય ને તમને ફર્નિચર વિભાગમાં મળી જાય. ગાઈસ, તમને અહીંયા નાવાના રૂમાલ, હાથ લૂછવાના રૂમાલ, બાથરૂમમાં મૂકવાની બધી વસ્તુઓ બી અહીંયા તમને મળી જાય. આ બધા રૂમાલ છે, પગ લૂછણિયા, પછી તમે બાથરૂમમાં સાબુ મૂકવાનું હોય. ગાઈસ, અહીંયા મસ્ત રૂમાલમાં સ્કીમ ચાલી રહી છે. ઓનલી ફોર કોઈ પણ રૂમાલ લો તમે 199. તો મને બી ગમ્યા છે, તો લાવ હું બે ત્રણ લઈ લઉં ઘર માટે. ગાઈસ, આ ઇલેક્ટ્રિક છગડી છે કે તમે ગમે ત્યાં લઈ જઈ શકો. ખાલી લાઇટનું પ્લગ ભરાઈ દેવાનું એટલે આપણી સગડી ચાલુ થઈ જાય. લેડીસોની વસ્તુ મળે છે, જો કાંસકા, નકલી ચોટલા તોય આ લોકો નકલી જ વાળ લગાવે, આમને ઓરિજિનલ વાળ જ ના હોય. પછી અહીંયા હેર સ્ટ્રેટ કરવાનું મશીન છે, હાઈબ્રો કરવાનું મશીન છે. પછી અહીંયાથી જો હેર સ્ટ્રેટ કરવાનું મશીન છે, હેર કર્લી કરવાનું મશીન છે. બધા મશીન તમને અહીંયા મળી જાય. તમને બટરફ્લાય, કાંસકા, પછી બોરિયા, પછી માથામાં લગાવવાની પીનો કે જે આપણે ઇન્ડિયામાં બી મળે છે, એ બધું તમને અહીંયા મળી જાય. જો મને પીનો લેવાની ઈચ્છા છે તો આપણે બ્લેક કલરની લઈ લઈએ. હોમ ડેકોરેટ કરવાની આઈટમો છે બધી કે તમે તમારા હોમમાં લગાવી શકો બધી બધી. ફોટો ફ્રેમ છે, પછી ડિઝાઇનર ફ્રેમ છે, બધે બધી તમે તમારા ઘરમાં લગાવી શકો. બહુ જ મસ્ત છે. જો અહીંયા બી હોમ ડેકોરેટની બધી વસ્તુ બહુ મસ્ત મળે છે. ગાઈસ, આ લેમનનો જ્યુસ કાઢવાનું મશીન છે, થોડું ડિફરન્ટ છે પણ બહુ મસ્ત છે. જો ગાઈસ, તમને અહીંયા નોનસ્ટિકના બાઉલ, તવી, કઢાઈ, પછી તપેલા ટાઈપ આવે છે, ઢાંકણ સુધી મળે, ઓકે. જે બી લેવું હોય બહુ જ મસ્ત છે. જો ડિફરન્ટ ડિફરન્ટ કલરમાં બી આવે. આ બધી નોનસ્ટિકની વસ્તુ છે. ઇલેક્ટ્રિક ચાની કીટલી એ બધું બી અહીંયા મળી જાય તમને. ગાઈસ, અહીંયા તમને ઘર માટે નાના મોટા ડબ્બાનો સેટ મળી જાય. કોઈ પણ સાઈઝનો લેવો હોય, કોઈ આડો લેવો હોય, ઊભો લેવો હોય, કોઈ પણ જાતના નાના નાના ડબ્બા લેવા હોય ને તો તમને અહીંયા બધા મળી જાય. તો ગાઈસ, સાંજના વાગી ગયા છે 7 અને મને થોડીક વસ્તુ ગમી છે તો હું ફટાફટ એને કાઉન્ટ કરાવી લઉં અને ફટાફટ ઘરે જવા નીકળું. તમને બતાવું ઘરે જઈને કે હું શું શું લાવી છું એ. તો ચલો ગાઈસ, ફટાફટ આને પહેલાં કાઉન્ટ કરાવી લઈએ. તો ગાઈસ, આપણે કાઉન્ટર ઉપર આવી ગયા છીએ, તો ફટાફટ આપણે વસ્તુને કાઉન્ટ કરી લઈએ, પછી મળીએ. તો ગાઈસ, રાતના વાગી ગયા છે 7, ઓલમોસ્ટ અંધારું થઈ ગયું છે. તો આપણે ફટાફટ ઘરે જઈએ, મળું તમને ઘરે જઈ.
ગાઈસ, આ છે એના લોકોના મોલ કે જ્યાં તમને ડ્રેસ મળે. તમને જો અલગ અલગ બધા મોલો છે કે જ્યાં તમને એમની બધી વસ્તુ મળી રહે. ડ્રેસીસ છે, પછી ચર્ચમાં જવાના કપડાં છે, મેરેજના કપડાં છે, એ બધું અહીંયા મળી રહે. આ એમનું રેસ્ટોરન્ટ છે કે જ્યાં એ લોકો જમવા આવે છે. ગાઈસ, આ બી એમનું રેસ્ટોરન્ટ છે. પછી મોલો છે, જો કેવા મસ્ત લાગી રહ્યા છે. બ્યુટી પાર્લર છે, સલૂન છે, કપડાના મોલ છે, એ બધું અહીંયા ડાઉનટાઉનમાં આવેલું છે અમારે. ગાઈસ, આ બધા એમની દુકાનો છે કે જ્યાં તમને ક્રિસમસની વસ્તુ મળે. અત્યારે તો બધું બંધ થઈ ગયું છે ઓલમોસ્ટ, સાંજ પડવા આવી ને એટલે. બાકી આ બધું ખુલ્લું હોય તો ત્યારે મસ્ત લાગે આ બજાર. જો કેટલું મસ્ત લાગી રહ્યું છે. તે બધા જુદા જુદા મોલ છે, રેસ્ટોરન્ટ છે, જીમ છે, અનિલ આર્ટ્સની દુકાન છે, પછી આ કોલગ્રેટનું પોલીસ સ્ટેશન છે. તો ગાઈસ, આપણે આવી ગયા છે સોસાયટીમાં. તો ગાઈસ, સાંજના વાગી ગયા છે 7:30 અને આપણે આવી ગયા છીએ ઘરે. હવે જોઈએ અહીંયા ઘરમાં કેવું ચાલી રહ્યું છે. ભાવેશનું રિએક્શન કેવું છે? મોડું થઈ ગયું ને? હમ. હાય. થાક લાગ્યો. ગાઈસ, રાતના વાગી ગયા છે 10 અને આપણું જમવાનું થઈ ગયું છે રેડી. મિક્સ શાક અને ભાખરી અને જોડે છાશ. તો ગાઈસ, ફટાફટ જમી લઈએ. તો ગાઈસ, રાતના વાગી ગયા છે 12. તમને મારો બ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
Good night.